કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા રાજકોટની મુલાકાતે પશ્ચિમ ભાગના રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશના પ્રતિનિધિ સાથે બેઠક કરી ચાર કરોડ રોજગારનો લક્ષ્યાંક સાકાર કરવાના આયોજનની શરૂઆત તેમણે કરાવી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે બજેટ અંતર્ગત જે જાહેરાત કરાઈ હતી તેને સાકાર કરવા માટે આગળ વધીશું.
એક કરોડ યુવાનોને દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓની અંદર એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપીને એમને કૌશલ્ય નિર્માણ કરવા માટે થઈને શરૂઆત થઈ ચૂકી છે, જેની સમીક્ષા પણ આજે થવાની છે. એક કરોડ યુવાન પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટની અંદર, પ્રીમિયમ કંપનીની અંદર ઇન્ટર્નશીપ કરે એટલે કે જ્યાં વર્લ્ડ ક્લાસ પ્રેક્ટિસ છે, એ પ્રેક્ટિસ શીખીને એ જ્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે જશે ત્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝના પણ માં પણ એક અલગ પ્રકારનું વર્ક કલ્ચર, એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું work culture work culture develop થશે.